રાજકોટના ગોંડલમાં ચીફ ઓફિસર પર લાંચ માંગવાનો કેસ. લાંચના આરોપી સંજય વાસાણીને જેલના હવાલે કરાયો છે. એક દિવસના રિમાન્ડ પૂર્ણ થતા જેલ હવાલે કરાયો છે. પેટ્રોલ પંપની એનઓસી માટે પચાસ હજાર રૂપિયાની લાંચ લેવાનો આરોપ તેના ઉપર લાગ્યો છે, ત્યારે એક દિવસના રિમાન્ડ તેના પૂર્ણ થતા જેલ હવાલે તેને કરવામાં આવ્યો છે. લાંચના આરોપી સંજય વાસાણીને જેલના હવાલે કરાયો છે. પેટ્રોલ પંપની એનઓસી માટે પચાસ હજારની લાંચ તેણે માંગી હતી, ત્યારે રાજકોટના ગોંડલ ચીફ ઓફિસર સંજય વાસાણીને જેલના હવાલે કરાયો છે. લાંચના આરોપી સંજય વાસાણીને જેલના હવાલે કરાયો છે. એક દિવસના રિમાન્ડ પૂર્ણ થતા જેલ હવાલે કરાયો છે. પેટ્રોલ પંપની એનઓસી માટે પચાસ હજાર રૂપિયાની લાંચ લેવાનો આરોપ તેના ઉપર લાગ્યો છે, ત્યારે એક દિવસના રિમાન્ડ તેના પૂર્ણ થતા જેલ હવાલે તેને કરવામાં આવ્યો છે. લાંચના આરોપી સંજય વાસાણીને જેલના હવાલે કરાયો છે. પેટ્રોલ પંપની એનઓસી માટે પચાસ હજારની લાંચ તેણે માંગી હતી.